ન્યાય અને સમાધાનમાં શું ફેર છે? કડવું છે પણ સત્ય છે. ન્યાયમાં એક ઘરે દીવો થાય અને બીજા ઘરે અંધારું, જ્યારે સમાધાનમાં બંને ઘરે દીવા થાય. બીજાની ભૂલોને માફ કરતા રહેજો, જિંદગીમાં દોસ્તોની કમી પૂરી કરતા રહેજો. કદાચ એ ના ચાલી શકે તમારી સાથે તો તમે ડગલે ને પગલે સાથ આપતા રહેજો. દિલથી દુઆ કરો તો માંગેલું બધું મળી જાય છે. વાણી અને વર્તનમાં જો મીઠાશ હોય તો દુશ્મન પણ નમી જાય. પામવું અને ખોવું એ જીવનની રીત છે, એમાં પણ ખુશ રહેવું એ અનોખી ચીજ છે. ખૂબ કઠિન હોય એવું જીવન પણ જો જીવી ગયા તો તમારી જીત છે. ખબર છે જડતો નથી જવાબ, તોય ફાંફા મારું છું. નિષ્ફળતાનો થયો છું શિકાર, તોય ફાંફા મારું છું. આ બધું છોડી મનથી હું અડગ રહેવા માનું છું. ભરીશું એક નવું ડગલું, બદલીશું ફરી આપણું જગ બસ. આ જ વિશ્વાસમાં હું રોજ જીવું છું. જિંદગી એક સાગર છે. દોસ્ત એની લહેર છે અને દિલ એનો કિનારો. જરૂરી એ નથી કે સાગરમાં કેટલી લહેરો આવે છે, જરૂરી એ છે કે કઈ લહેર કિનારાને પરસી જાય છે. હસતું મન અને હસતું હૃદય એ જ આપણી સાચી સંપત્તિ, કારણ કે એના પર ઇન્કમટેક્સવાળાની રેડ ક્યારેય નથી પડતી. એટલે હસતા રહો, ખુશ રહો. જેમ અનેક સમસ્યાઓના જવાબ કામની શરૂઆત કરતાં જ હલ થઈ જાય છે, એમ કોઈને માફ કરતા પહેલા મન જો સાફ કરી નાખીએ તો વિવાદનો અંત થઈ જાય છે. જીવનમાં તમે જે આનંદ કરો છો તેની પાછળ કોઈની દુઆ છે, બાકી તકલીફ તો રામને પણ પડી હતી. નસીબ જ્યારે સાથ છોડે છે ને ત્યારે સંબંધો જ હાથ જોડે છે. સહનશીલતા એ સ્વભાવ નહીં, સંસ્કાર છે. મિત્રો, જો આ વિડીયોથી તમને પ્રેરણા મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.